Thank you भाई, बहुत बढ़िया है शायरी, बहुत बहुत।
બાય બાય, આવજો, ટાટા. બોલો ટાટા, બોલો ટાટા, ગુજરાતીમાં બોલો ટાટા.
ગુજરાતીમાં ટાટા કરો, ટાટા.
ગુજરાતી में टाटा को क्या વિના મારો દાડો ના આમ આમ કરમાં, આમ આમ. હવે ઘર પે.
ચાલો ચશ્મા લેવા.
હેલો મિત્રો, આજે મેળાનો છેલ્લો દિવસ હતો, બરોબર. મેળો આમ તો પૂરો થઈ ગયો, છતાં પણ પબ્લિક જોરા જોરા જરા જરા તો નહીં પણ ટૂંકમાં વધારે છે. તો અત્યારે આપણે આવી ગયા છે ચશ્માવાળા ત્યાં, કેમ કે પેલા ચશ્મા આપણે લેવાતા નતા, એનું કારણ હતું કે બહુ ભીડ હતી. તો અત્યારે ચશ્માવાળા ભાઈ પણ આવ્યા છે, મારા છોકરા તો ચશ્મા લેવા. આ ચશ્મા મેં એની પાસે દસ રૂપિયા માંગ્યા, પણ દસ માં ના પાડે છે, બરાબર. એ કે મારો મારું કે મારું આમાં હાલે નહીં, મારું આ શેઠનું છે, કે હું એ આમાં નોકરી કરું તો આપણે એને હું છે નોકરી કરે.
બરાબર છે ભાઈ,
આ મજા આવી કે માધુપુરના મેળામાં? મજા આવે ને યાર. આવી ને દુકાન લગાવ તો મજા આવે ને.
હા રસલા, હા લઈ લે છોકરાને હાલે ને રસલા.
લઈ લેવું, લઈ લેવું આપડે આવતા મેરે. આ મેરે તો હવે મેરો પૂરો થઈ ગયો. તમને મેળામાં મજા આવી? નથી મજા આવી? એનું કારણ?
અહીંયા અમને છે ને માધુપુરના મેળામાં ખૂબ જ મજા આવી છે. અને મજા તો આવી કા, પણ મેળો અમે કર્યો નથી જરાય.
અટણ જવા મળ્યો મેળો એમ ને?
અત્યારે અમે મેળો જોયો આમ જરાક કે આમાં મજા આવે એવું હતું, મેળામાં મજા આવે એવું હતું, અત્યારે ખબર પડી. હવે શું દિવસો વયા ગયા, હવે પરવાની વાત પરવા. ભાઈ જીતાભાઈ અમારા કંઈક કે છે, લ્યો તો જીતાભાઈ. કાંઈ નહીં કહું.
જીતાભાઈ.
હાલો તમે ચણાચોર ગરમ ખાવા ભાઈ.
હા, રેડી રેડી રેડી.
ને આજે બહુ ચણાચોર ખાવાની મજા આવી ગઈ છે હો મેળામાં.
હાલો ચણાચોર ખાવા તમે.
આ મેળો પૂરો થઈ ગયો તો જો હવે આ શાંતિથી બેઠા છે, બરાબર. હવે કોઈ આની પાસે ઘરાક બરાક છે નહીં. હું હાલે ભાઈ, મેળામાં મજા આવી ગઈ? हाँ, कहाँ से हो?
बराबर। लोग है महाराष्ट्र।
महाराष्ट्र से। यहाँ कितने दिन से आए हो?
एक हफ्ते हो गया, एक हफ्ते वन वीक।
एक हफ्ते हो गया। मजा आई माधवपुर में हमारे?
बहुत अच्छा लगा यहाँ।
यहाँ के पब्लिक कैसी है? अच्छी है ना? तो बात है। देखो ये भाई भी कुछ वीडियो कॉल में इसकी घर वाले के साथ बात कर रहा है, सिगरेट पीते पीते। લે, આ તો મારા મામાનો છોકરો મળી ગયો. હું હાલે જયેશભાઈ?
આ શું હાલે ભાઈ? ભાઈ મજામાં? શું કરસ?
મજા મજા.
હા, મજા મજા ભાઈ.
હું હાલે બાકી? હું મેરામ રેખડા કેટલાક દી રેખડા?
મેળામાં રેખડા ભાઈ હવે ત્રણ ચાર દી આખો આખો દી, હવાર સાંજ ને રાત, તને ત્રણ ત્રણ.
હું હું કોઈ મેળા મળી કોઈ મળી તો?
હે મળ્યું બેડું કઈ નથી યાર, એ આપણી માં બધું છે જ, એટલે ખોટા કે લારા બારા લેવાના થતા નથી, બરોબર?
હા, તો હું મેળામાં હું ક્યાંય ચરખા બરખામાં બેઠા કે નથી બેઠા?
હા, આપણી માં બધું છે ઓલરેડી. હા, ઉડીમાં બેઠા, સરખામાં બેઠા, પછી બાઈકીમાં બેઠા હતા આપણે બીજા. આ મારો આ મારો ભાઈ બંધ મારા ભેગો હતો, જા આ ભાઈ મારા ભેગો હોય સવારથી સાંજ સુધી મારા ભેગો.
ટોરા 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 બેઠા હતા.
ઉલટી બુલટી કરી હતી કે મેં?
ઉલટી પુલટી એવું કઈ થાય જ નહીં યાર.
ચક્કર આવતી જરા જરા ચક્કર
હા,
આ ભાઈને સકર સકર આવી જાય.
આવતી.
શોખર આવતી ને?
હા, થોડી થોડી એમ આપણે એવું કઈ થાય જ ન યાર, આપણે મરદ માણસ તો પછી યાર આપણે થોડું કઈ થાય.
હા, મરદ માં.
આ આ ભાઈ આ ભાઈ બી ગયો હતો, આ ભાઈ બી ગયો,
હું ભાઈ વી ગયો તો યાર.
બરોબર.
હારું હારું, હાલ પછી મળ્યા.
ઠીક છે, હા ઠીક, ચાલો.
તો આ મારા સબસ્ક્રાઈબર મિત્રો મારા માટે શું કહેવાય સોનાનો ચેન લઈ આવ્યા છે. આમાં મારું નામે લખ્યું છે, તમને દેખાય તો જોઈ લો, ઝૂમ કરીને જોઈજો. મેળો પૂરો થઈ ગયો છે અને આ બધી હવે સામાન પેક કરે છે, એનો જવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. તો હવે આ બધી લોકો પાછા આવતા વર્ષે મળશે. તમે તમે જોઈ શકો છો, આ તમે એનું સામાન પેક કરે છે બધા.
હોટલ નાખો હોટલ દાવ બ્લોકમાં.
મજા આવી ગઈ ને મેળામાં? જોરદાર મજા આવી. શું કે થઈ ગયું તમારે ખાવા પીવા નાસ્તા પાણીનો? બાકી નથી વાંધો આવ્યો ને? તો વાંધો નહીં.
વાગે કે
તો મિત્રો આ એ ગેટ છે કે ઈ આ ગેટે પબ્લિક બહુ જામ ધરાતી હતી, પણ આજ પબ્લિક નું કઈ નામ નિશાન નથી. આ જો આ બે ત્રણ ભાઈઓ જાય છે, એક ડોસી માને છે. પણ આ જગ્યાએ જો પેલા આજથી બે દિવસ પહેલા તમે આવતા ને તો આ જગ્યાએ નીકળ્યા માથા જ દેખાતા, બીજું કઈ દેખાતું નતું. અત્યારે જો કઈ છે નહીં. જો મિત્રો અહીંયા ટોરા ટોરા હતું, ટોરા ટોરા અત્યારે બધું હકેલાઈ ગયું છે. આ પાંચ વાગે અમે આવ્યા તો ટોરા ટોરા એવું ને એવું હતું, પણ અત્યારે તો આ બધું હકેલાઈ ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા પબ્લિકનું કોઈ નામ નિશાન નથી. અને આ બે દિવસ પહેલા અહીં પબ્લિક કેવી જોરદાર હતી. આ છે ચરખો, અહીંયા ઘોડાને બધું હકેલાય છે, બરાબર. તો ધર્મેશભાઈ, તમને મેળામાં આમ કેવી મજા આવી? સાચું બોલજો,
બહુ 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 મસ્ત મજા આવી, એની કોઈ વાત જ પૂછોમાં, નકરી નકરી મજા જ આવી.
મજા આવી? તો મેળામાં હું ક્યાં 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 બેઠા હતા કે આમાં ક્યાં બેઠા હતા કે નથી બેઠા?
આ હોડકીમાં, પછી આ બીજી હોડકીમાં, પછી આ બ્રેક ડાન્સમાં, એમાં પછી હું તને ગીત
હોડકીમાં બેઠા હતા? હા હા. આ બ્રેક ડાન્સમાં શાયરી લખી ગયેલ છે મસ્ત, તમે જોઈ શકો છો. તો શાયરી આપણે આ ભાઈ સંભળાવશે. બોલો તો ભાઈ, શું શાયરી લખી આ?
થોડા બુરા હું મેં માનતા હું, પર મેં આપકો ભી જાનતા હું. વાહ ભાઈ વાહ વાહ.
વાહ ભાઈ વાહ. તો આ ભાઈ શાયરી વાંચી, એ ભાઈ શાયરી વાંચી તો એ ભાઈ આ ભાઈ ખુશીમાં પાગલ થઈ ગયા. એટલે આ ભાઈને
પાગલ થઈ ગયા એટલે મેં એ ભાઈને ફોર વ્હીલ ગિફ્ટમાં દીધી છે.
Thank you ભાઈ, thank you ભાઈ.
Thank you ભાઈ, બહોત બઢિયા હે શાયરી, બહોત બહોત બઢિયા હે.
તો મિત્રો આ બ્રેક ડાન્સમાં શાયરી એક બે ત્રણ અને ચાર મારી ગયેલ છે, પણ ચારમાંથી મને એક આ એક જ ગમે છે. અકેલે હે કોઈ ગમ નહીં, જહાં ઇજ્જત નહીં વહાં હમ નહીં. વાહ. તો મિત્રો હવે ગુજરાત પ્રવાસમાં મેળામાં આવેલા કલાકારો જઈ રહ્યા છે પોતાના વતન, બરાબર. આ બસમાં જવાના છે. તમને મેળામાં મજા આવી ભાઈ?
હા
મેળામાં મજા આવી કે ના આવી?
હા, મજા
મજા આવી. આ ભાઈને મજા આવી ગઈ છે.
ચાલો બાય બાય, આવજો પરવા મેળામાં આવજો, પરવા આવજો. Bye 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 bye, આવજો, ટાટા.
સોંગ સોંગ ગા દો. Bye bye.
એક એક સોંગ, એક સોંગ.
વિના મારો દાડો ના જાતો વેરાને વાતડી લાગે.
મજા આ ગઈ આપકો? તો મિત્રો અત્યારે અલગ અલગ રાજ્યમાંથી આવેલા બધા પોતપોતાના વતન જાય છે, બરાબર, આ બધી બસોમાં. તો હવે તેને વિદાય કરવાનો ટાઈમ આવી ગયો છે, ટાટા બાય બાય કરવાનો ટાઈમ આવી ગયો છે. તો અમે તેની મુલાકાત લઈએ છીએ, તમને વિડીયોમાં બતાવું છું. બોલો ટાટા, બોલો ટાટા, ગુજરાતીમાં બોલો ટાટા.
ગુજરાતીમાં ટાટા કરો, ટાટા.
गुजराती में ताता को क्या बोलता है?
Bye bye
bye bye bye bye બોલો ટાટા.
मेरा इसमें भी बोलता है बाय बाय।
હે ટાટા ટાટા.
मेरा इसमें भी तो बाय बाय बोलता है।
બાય
Bye bye, ગુજરાતીમાં બાય બાય કહી દો. ટાટા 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 બોલો, ટાટા ટાટા, આવજો, બાય બાય, फिर अगले साल आना.
હવે ઘર પે.
સ્કીમ છે કે તો હે એ છોકરીઓની સ્કીમ છે. હાલો, તો હવે મેળો થઈ ગયો છે પૂરો અને હવે મળશું આપણે આવતા વર્ષે, બરાબર? તો માધવપુરનો મેળો અહીંથી આજે પૂરો અને મહેમાનને પણ આપણે મોકલી દીધા છે, બસમાં બેસાડી દીધા છે, બરાબર? અને જો આ મેળાનો આ વ્લોગમાં આવ્યો છે, આવશે, આવવાનો છે, બરાબર? તો હવે આવતા વર્ષે મળશું. અને હા, આ વ્લોગ તમે જોયો હોય અને વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો, બરાબર? તો મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye, Tata.